ઘર ઘરની ભવાઈ.
બહુ કઢી જબરજસ્ત બનાવી છે.
આ બાપુજી,
સંજય માં બનાવતી ને એ એવી જ બનાવી તમે તો. જેવું લુપારું લીલું લહણ, લીલી કોથમીર, લીલો મરચો, કઢી આજ ખાવાની મજા આવી જાય. આમ તમે કો બેઠો જમી લ્યો.
આ સંજય આવે ને એટલે જમો ને બાપુજી.
હા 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 હા, અત્યારની બૈરીઓને વળી આ નવું નીકળ્યું છે. તે આદમી આવે તાણ જ બે જણ અંગાત ખાવા બેવાનું. તમારી હાહુ ને અમે બેને કદી ભેગું ખાધું નહીં. હું તો પાંચ વાગે આવું અને એ તો રોટલા કરવા બે તરત રોટલા કરી દઈને ખાઈ લેતી. અમે કદી બે જણો એકી અંગાથી ખાવા બેઠો નહીં. અને આ તમારો વળી નવો જ નિયમ નીકળ્યો છે.
પણ બાપુજી તમે નોકરી કરતા હતા, સંજય ઘરે ને ઘરે છે એટલે સાથે જમીએ ને.
પણ એ રખડેલ છે, એને ખબર ના પડે આ ખાવાનો ટાઈમ થયો છે અને હું ઘેર જઉં. તમારે એવું ના રાખવાનું, ખાઈ લેવાનું હોય, જમી લેવાનું આપણે ટાઈમ.
આવે ને સંજય. ચાલ સંજય જમી લઈએ.
એ તને કોઈ ભોન છે?
સમ બાપા હું થયું?
તને ખબર નહીં પડતી કે મારો જમવાનો ટાઈમ થયો છે? આ બે નહીં પૂછે.
બાપા ગલ્લો હતો,
બે ત્રણ અંગાથી જમવાનું, બે ત્રણ અંગાથી જમવાનું, વળી આ વળી નવું નીકળ્યું છે પાછું.
ગલ્લો જ હતો બાપા.
અમારા જમાનામાં તો આવું હતું જ નહીં.
લેટ
મારો ભૈલું ક્યાં ગયો?
આખી જિંદગી કાઢી કદી ભેગો બે જણા બેસીને ખાધું નહીં અમે.
બાપુજી મારો ભૈલું ક્યાં ગયો?
મને ખબર તમારો પહેલો તો ગયો એ રખડતો છે તો.
અમે ચોક રમતા છે, લેટ ખાઈ લઈએ તો આવશી.
પણ એને ખાવાનું છે ને.
એ તો આવશી પછી ખાય.
એ હમણાં પડશો ને તો ટોગો ભાગી જાય. આયા Lattu, એ Lattu, આ તારો ભાઈ છે તો ચડ્યો છે
હા બાપુજી. ભૈલું નીચે ઉતર, તને કેટલી વાર સમજાવ્યું, વચ્ચે ઉપર ચડો તો ત્યારે તો કહી દો કે પડીશ, નીચે ઉતર. હા બોલી આયો.
એ મહેમાન ખાવાનો ટાઈમ થયો.
અને મને કુકડી મારી, મને કુકડી મારે છે ઉપર બેઠો બેઠો.
એક તો અળવિત્રો છે બહુ વધારે પડતો.
અરવિત્રો છે, અરવિત્રો ભાઈને ગાલ્યો છે કે ને મોકલીએ નહીં દેતો ઘેર કે ભાઈ જા બધું.
બાપુજી એટલું બધું ક્યાં બોલવાનું આવે છે?
પણ મહેમાન ગતિ આટલી બધી ના હોય, પાંચ છ મહિનાની બાર મહિનાની મહેમાન ગતિ ના હોય બુનના ઘેર.
એની બેનનું ઘર છે, હવે એટલા દિવસ રહેશે.
બેનનું રાખો આખી જિંદગી.
બુદ્ધિ નહીં તારામાં, બુદ્ધિ નહીં હે, ખબર નહીં પડતી. શું માર્યું બાપુ?
ઉપર ના રમાય, ઉપરથી પડશે ને અને ટોગો જુદો થાય એટલે દવાખાનો કોણ ખર્ચો કરશે? હે
બાપા તય પડી જો થાલ.
શું માર્યું બાપુ?
અમે તો કોઈ ના પડીએ, મોતામથી પડી જતા છું.
એ કોઈને મારું,
આ બાપુજી કહે છે માર્યું તે કંઈક
હું તો રમતો તો પડી ગયો.
અરે મને માર્યું કુકડી કે હાફ લઈને આવ્યું કોક, પછી બહુ આવ્યું.
મૂકી દે ને આ બધું સાઈડમાં. સોરી બોલ બાપુજીને અને જમવા ચાલ.
દાદાજી સોરી.
હારું સોરી, જમી લેડો તમારા જીજો બધો જમી લ્યો ને. એક તો પેલી કુકડીઓ મારવાની, પછી સોરી સોરી, ખબર પડતી નહીં ને.
ભત્રીજા, ના હોય તો આજે હોટલનું ખાવાનું મંગાવશું.
કાકા, કાકા લોકો તમે તો જબ્બર વાત કરો છો. ચો વળી તાને રોજ તો હોટલનું જ ખાઈએ છીએ, ચો ઘરનું ખાઈએ છીએ આપણે વળી. નહીં તમારા રોટલા કરવા વાળી કે નહીં મારા રોટલા કરવા વાળી.
ભત્રીજા, ઠેરૈયામાં શેમ બોલો છો? બધી મને ખબર પડે છે.
તું કાકા તાને પેલા વિચારીને બોલ લે, આપણે કોઈ ઘરનું નહીં ખાતા, ત્યાં તો પહેલી વાર નહીં મંગાવતા આપણે હોટલનું. તે તઈ શી વાત કરું છું કે હોટલનું ખાઈએ તો તાર રોજ તો તને હોટલનું ખાઈએ છીએ, શું તને ઘરના બાજરીના રોટલા ખાઈએ છીએ.
લે લેજે, લઈ આય. લે હોટલમાં લઈ આય. લે એક પનીર લાવજે અને પચાસ રૂપિયાની હોટલ લાવજે. લે
અમુ હવારે માગ્યા કાકા એટલે એમ કહેતા હતા કે મારા જોડે પૈસા નહીં, આ ચોથી લાયા હતા પૈસા નતા ને તાન.
તું જજે હેડ, પેલા બાબુભાઈ બેંકરની સાયકલ લઈને જાય, ફટાફટ લઈને હેડ.
એટલે હું હું તો કાકા ઉડું.
લાવજે, લાય, તારું કામ નહીં, લાય લાવજે, હું ફટાફટ જઈને આવું છું.
લ્યો.
તું પાછું ફટાફટ હેઠો પોકી જાઉં છું. જોવા પાછું કીધું પાછું ઓય બેહી ના પાછા મોબાઈલમાં ટાઈમ ના બગાડતો પાછો કોઈના અંગાથી.
હા હેડો. અને કાકા પાછા મારો ઓલે લેતા આવજો પાછા, એટલે કઈ ખાઈ ના જતા તો પા પનીરના જબ્બર લેતા આવજો પા.
કાકા ઉપર વિશ્વાસ નહીં તને?
સ વિશ્વા બેહીએ છે જમવા એટલે આટલું આલું છું. પનીરનું નોમ પડીને એક સિવાય હેડું છે પાછા. પનીરના તો જબ્બર રશિયા જ માર કાકો છે. પનીરનું પનીરનું જેલમાંથી આવ્યા છે, સારું સારું ખાવા જોવો છો મોન તો.
હા હા મોટા બોન બોલો. હા હા મજામાં.
ક્યાં હતો ભઈલું?
આ લતુબેન ના ઘેર છું.
એટલે પછી લતુબેન ના ઘેરે જ રોકાવાના છો કે અમારા ઘર બાજુ આવશો?
ના હા બોને એવું નથી, તમે કહેતા હો તો ત્યાં આવી જાઓ દસ દિવસ રહેવા.
તો પછી ક્યારે આવો છો?
હા તમે કહેતા હો તો અમે બપોરે નીકળી જવું.
હા તો પછી આવ, તારા જીજુને મોકલું તને લેવા.
એ હા હા જીજુ મોકલજો બોની ડેપો લેવા.
હા.
એ હા.
મહેમાન, એ મહેમાન,
બોલો દાદાજી.
શું જવાનું હોય?
મારા મોટા બેનનો ફોન આવ્યો હતો ને, ત્યાં રહેવા જવાનું છે.
જવું પડે. સારું કર્યું, સારું કર્યું, સારું સારું કર્યું. જવું પડે. બે બેનો આપણે હરખી રાખવી પડે બેને.
પણ દાદાજી મને ફાવશે તો જ રહીશ.
હે ફાવશે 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 તમને. હે એ તો કાઠા થઈ જવાનો. બે દા તકલીફ પડે પણ કાઠા થઈ ગયા ને તો ફાવે. હે આપણે બે બુનો હરખી રાખવી પડે, સમજ્યા ને?
હમ
હે હા, પાણીનો બદલો થાય તો શરીર સારું થાય આપણું. એટલે જઈ આવો બેન ના કે, મોટા બેન છે ને રે.
હા, મોટો
સંજય, એ સંજય, સંજય,
શું છે બાપા?
Oh my oh my oh my,
ખાવા દો કે હું છે?
ટેટા લઈ આય, ટેટા લઈ આય.
અત્યારે શું દિવાળી આવી હતી, ટેટા લેવા જવું?
અરે પેલી દિવાળી તો જઈ, કઈ ખબર નહીં પડી. દિવાળી તો આપણા ઘેર સાચી અમે આવી છે.
તો બાપા આમાં તો ઉત્તરાયણ આવે છે, પતંગ લાવવાના હોય ને દોયડી લાવવાની હોય, ટેટા ના લવાય.
એટલે પણ દિવાળી તો આપણા ઘેર અમે આવી છે. મહેમાન જોઈશે, તારી હાઈ છે મોટો,
હવે માં મોટા વાળી હું.
ઈઓના ઘેર જોઈશે મહેમાન.
હે મહેમાન કીકણ જો.
ઓહો
હા
પણ બાપા મહેમાન જોઈશું એમાં ટેટા હું કરવા હું?
સંજય, ખુશી ખુશી ખુશી, તું ટેટા લઈ આય.
ભૈલું, શું થયું?
હમ મોટા બેન નો ફોન આવ્યો તો તો બોલાવે છે રહેવા.
કઈ જવું નથી, અહીંયા રહે ને શાંતિથી.
ઓ જવા દો કે ને, ઈહોન તો બે બુનો હરખી હોય. આટલા દાદો રહ્યા, આમાં મોટી બુના ઘેર જવા દો કે ને. નહીં જવું ભઈલું, નહીં જવું, જવા દો કે ને.
ભૈલું, તારે જવું છે?
હો.
સારું ચલો, હું તારા કપડા પેક કરું.
બાપા મહેમાન જોઈશું આપણે ટેટા ફોડીએ હારું ના લાગે.
બધું સારું જ લાગે, તું જાણવાથી સારું જ છે બધું.
અલ્યા સંજય, ઓ સંજય, શું જોઈ છે ભાઈ?
અગો કાકા આ ગામમાં જવું.
અલ્યા હારું તું ગામમાં મારું એક ટોપું કરતા આવે છે.
લા
એટલે સો રૂપિયા લેજે, એક પનીર શાક લાવજે અને પચાસ રૂપિયાનું રોટલીઓ લાવજે.
પનીરનું શાક પચાસ રૂપિયાનું પચાસ રૂપિયાનું રોટલ લ્યો.
હા હા.
હારું હેડો.
એટલે આ ગોવા ભાઈ ચાર જો હોટલનું ખાહો,
અરે બાબુ ભાઈ, મારા ઘેરથી એક નહીં રોટલા કરવા વાળી કે મારા ભત્રીજાને શું હશે રોટલા કરવા વાળી?
પણ એ તો શીખી જો કાકો ને ભત્રીજો બે જણા. તમે રોટલા કરતે શીખો, લે આ ગો શાક કરતે શીખો. હોટલનું ખાહો તો મોઢા પડશો. લ્યા
હાડો બાબુભાઈ, અમે શીખી જશું તાણું.
થોડા માણસ શીખો કે ને, હોટલો પહેર્યા છે તે.
ચલ.
ઓ એ બાઉ, શાંતિ રાખો, શાંતિ રાખો, ઉભો રહો. સંજય ના આબા દો,
લાગે છે ભૈલું સંજય રિક્ષા લેવા ગયો છે. લે બેસ, રિક્ષામાં જશ.
સંજય ના આબા દો. અમે શાંતિ બેહો ઘણી વાર. સંજય આવે છે જાણે, હાલ આવી જા. મજા આવી છે. સારા ટેટા ફોડું, એવા ટેટા ફોડું, એવા ટેટા ફોડું, દિવાળી જ ઘરમાં જ આવી છે.
પેટ્યો તો આયો તને ખાતો નતો, આયો તને ખાતો નતો, આમાં મજા આવી છે.
બસ અમે કાલથી તો રસ્તા એકી જવું પડશે. ચાર તો હોટલોનું ખાવું અમુ. એ કોમ છોડ ભત્રીજા, જેવો હું નીકળ્યો નહીં તરત ઓય આઈને બેસી ગયા છે શાંતિથી.
કાકા
તને હું કીધું તને હું કીધું તું કે આ બધું પટાઈ દેજે.
થાક લાગે તો એટલે બે છું. અને તહે અને ખાઈ ના આયા ને પનીર ના લાયા ને મારા ઓલે.
અલ્યા તારો કાકો એટલો તો ગોડો નહીં. પેલો રહ્યો ને બાબુભાઈ બેંકર નો છોકરો સંજો, એના અંગાથી મંગાયું છે.
તમે વળી કાકા સંજય અંગત ચો મંગાવ પર એ વળી પૈસા આલે ને એ વળી વાપરી દે, કશું નહીં લાવે સંજો. મને ખબર કે સંજયની તો
કોકના ઉપર વિશ્વાસ રાખો, સંજો બાબો હારો છોકરો છે, કમ્પ્લીટ લાવશે.
કમ્પ્લીટ લાવશે તે.
હેડો ઉતાર કરો ફટાફટ, ચાલુ કરો.
હું તો કોઈ અમુ નહીં કરતો, મને તો થાક લાગે, મને તો બાબુ અંકલ ના ઘેર જવું છું. લ્યો
ઉપરે તરત બાબુ અંકલ ના ઘેર જવું, બસ બીજું કોઈ કોમ જ કરાવતા નહીં. કાકાની દશા લાવી દીધી છે બધું. આ બધું મીસ એટલું ખોળ્યું છે તોય ઘેરથી ખસતા જ નહીં. અને પાછા ઘણી વાર આ થાય છે કદાચ બાબુ અંકલ ના ઘેર જ જવું છે, બાબુ અંકલ ના ઘેર જ. ઈ હું ભારી ગયા છો બાબુ અંકલ ના ઘેર.
એક કલાક થી પનીર લેવા જશે ના દેખવાનું. થોડી વાર મને થાક લાગ્યો, એમાં થોડી વાર બેહેમાં કેટલી ચરબી કરું છું. કોઈ ઓછા નહીં મારા કાકો તું પાછા જબ્બર છું.
એ ભત્રીજા હમણાં માર પડજો હો, તું શેમ જેમ તેમ બોલું છે?
શું થા જેમ તેમ બોલતા ને તમે પનીર લેવા જતા નતું દેખવાનું. કલાક થયો ને
હમણાં હમણાં એટલા આવો તો હમણાં માર્યા કે નહીં પાછું.
મારે વગર નહીં રહું. બસ જેને તેને બધું જેલમાં આ એક ડોન થઈ ગયા. બસ જેને તેનું વાત વાતમાં મારું મારું.
આ એ કેટલે જ્યુસી ટેટા લેવા ખુશીનો દારો આવ્યો છે ને આજ જો સાહેબ વળતો જ નહીં.
બાપુજી, સંજય કેટલે રહ્યો? કેટલા વાગે આવશે? મારા મોટા બેન નું ઘર તો બહુ દૂર છે,
હા, અરે રસ્તામાં જ હશે, ઉતાર કરશો ને શાંતિ રાખો. હાલ આયા ભેગો જ છે,
પછી મારા ભૈલુને મોડું થાય, કેટલા વાગે પહોંચશે?
નહીં થાય મોડું. હા કોકે ને મારા વળી ઉતાર આવી છે ને. આવો લેખા ભાઈ, પનીર લેવા આયા?
પનીર બનીર જવા દે ડુંગું સોપા, પનીર લેવા નહીં આવ્યો હું તો.
હા ને,
બાબુ અંકલ મારા અંકલ કમ બેક કરાઈને કંટાળી ગયો છું. હું
કમ બેક કમ બેક યાર, ગુજરાતીમાં બોલો કે હું અંગ્રેજી ઠોચ ઠોચ કરો છો તમે ભલા આદમી.
મારા કાકાને જેલમાંથી સોરાઈને કંટાળી ગયો છું હું. મારે તો હોમવર્ક વધી ગયું છે. હું
હોમ હોમ એટલે હા આખી કહો હોમ વર્ક
શું થયું બાપુજી? એમને કામકાજ વધી ગયું છે એમ.
સારું કે ખોટું? તાર કાકો આયા છે કોમ કરાવું બે લઈને તમ.
હું હારું ખોટું આખો દારી બસ ખેતીમાં મજૂરી કરાય કરાય કરું છું ખેતરમાં. આ કોમ કર લે, પેલું કોમ કર ને તો ફરવા જ નહીં જવા દેતા.
એટલે મજૂરી તો કરવી પડે, મજૂરી કર્યા તો રોટલા છે,
એટલે આખો દાડી બસ ખેતરમાં જ ઊંધું પરવાનું, કોઈ બીજું કઈ કરવાનું જ નહીં.
ખેતી તો કરવી પડે ભાઈ, આપણે ખેતી હોય તો કરવી પડે. મોનો મોનો જા, ખબર પડતી નહીં ને.
સંજય કેટલે રહ્યો?
કેટલા રહ્યો શી ખબર લેગા અને હોભળ કે ને પેલા જોઈ છે મહેમાન.
હા કોણ? Lattu ભાભી મહેમાન જોઈ છે?
હા હા, મારો ભૈલું જાય છે મારા મોટા બેન ના ઘરે.
મહેમાન જતા જતા હાથ તો મિલાવો.
ભૈલું જતા જતા તો હાથ મિલાવી દે, હવે શું દુશ્મની રાખવાની? મિલાવ.
ખરા મહેમાન હો,
એ સંજય આયો, સંજય આયો.
રિક્ષા પાછળ હશે. ચાલ ભૈલું, બેગ બેગ ઉઠાવી લે.
એ એટલા ફોડ, એટલા ફોડ, પેને ફોડ લાય બેટા,
લાયો.
એ ફોડ ફોડ પેને ફોડ.
લ્યો.
તું ફોડ કે ને ટેટા ફોડ, ટેટા ફોડ પેને.
કેમ ફટાકડા કેમ લાવ્યા છો? ફટાકડા કેમ લાવ્યો છો સંજય?
તમારા ભાઈ જોઈએ એની ખુશીમાં.
અચ્છા, મારો ભાઈ ઘરે જઈ રહ્યો છે, તમને ખુશી થઈ રહી છે?
અરે મહેમાન જતા હોય એટલે ટેટા ફોડવા પડે કે સારું કે ખોટું? ટેટા ફોડ, ટેટા ફોડ,
પુરવાના જ છે ને બાબુ અંકલ.
ફોડવાના જ છે.
રાહત જોઈ રહ્યા હતા કે શું મારો ભૈલું અહીંથી જાય?
અરે બેન ના ઘેર જોય છે, બીજા તો જોય છે, મોટી બેન ના ઘેર જોય છે.
આ તમારા ઘર આગળથી મુહૂર્ત કરું.
હા કઈ કઈ કર તું, કઈ કર.
એ લેઘાભાઈ, તમને કઈ વાતની ખુશી છે? આમ આવતો રે ભૈલું.
અલ્યા હું બી હોય છે, ફોડ કે ને આમ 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 કરે છે.
તને શરમ
અલ્યા કેટલો બી આ હું બી હોય લ્યા.
તમ બાબુ અંકલ આવા ટેટા લાયા છે સૂર્ય જેવા.
શરમ નહીં આવતી તને?
અલ્યા સસુરિયો આટલો તો અવાજ કર્યો એ સસુરિયો હે. લેડો હેડો હેડો, તમે હેડે દો ફોડે દો, હેડે દો ફોડી દો. લે
આવો મહેમાન, મહેમાન, મહેમાન આમ આવો.
અલ્યા એ આગળ ફોડી દો મહેમાન, હેડો હેડો, મોડું થશે.
મહેમાન ને તો બોલાવો.
સંજય, મેં તારા બાપ જેવો બાપ ક્યાંય નથી જોયો. કેટલી બળતરા ભરી છે મારા ભૈલુને લઈને,
બાપા રવા દો કમાઉ લે ફોરવા.
અલ્યા ફોડવા પડે, મહેમાન જોઈ છે મોટી બુનના ઘેર, ખબર પડે છે કે નહીં પડતી? કેટલા દાડા રહ્યા? લે હેડો, હે લે હેડો હેડો હેડો, મોડું થાય.
કેટલી ખુશી છલકાઈ રહી છે. તારા ચાલ ભાઈ ચાલ.
બાબુ અંકલ તે સાઈડમાં રહો, મહેમાન થોડા આગળ કરો કે યાર.
બાબાજી મહેમાન હેડો.
મહેમાન મહેમાન આવો આવો મહેમાન આવો.
ફોડ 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 ફોડ, ઉભા રહેજે મહેમાન.
મહેમાન ઉભા રહેજો. પેટો ફોડે ને સારું લાગે મહેમાન તમને.
લે લેખા શું કરે તું યાર, ફોડ કે ને. અરે આ તું ચો ફોડ? એ મારા હાથમાં ફોડ ને તું તાર. મેં મારા હાથમાં ફોડ.
ફોડ તું તાર, ફોડ.
ઓમ રાખો કે
અરે ફોડ તું તાર, ઊભી હોય યાર.
એ બાપા, હાથ તૂટી જા.
ફોડ જતો. લાય લાય, ફોડ ફોડ ફોડ. ડી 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 ડી. એક ઢોલ લાવો તો લેખા મજા આવી દો,
બેટ બાજુ કરવાનો તો બાબુ અંકલ આમ નાસ્તા મજા
મજા આવી દો. મહેમાન જોઈ છે.
લે લે
એટલે ફોડ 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 તું તાર, મારા હાથમાં ફોડો.
એ બાપા,
લ્યા તું હું પીવું છે લ્યા? હું નહીં પીતો ને. ફોડ. લાય લાય ટેટા લાય. આમ ટેટા બેટા બધું
કેટલી ખુશી થઈ રહી છે જો ને બેંકર ને. એ સંજય, તને કેમ શરમ નહીં આવતી? તું કેમ એટલો રાજી થાય છે?
હું તો રાજી થઉં.
ઓય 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 ઓલા નેચો ફરવાનો.
મેં તો નહીં ફોડવા, તું હાથમાં ફોડ.
હા લે,
બાપુજી, ડીજે મંગાવું છે, ડીજે.
અરે મને પેલી ખબર હોય તો ડીજે મંગાવ, ઢોલે મંગાવ, ડીજે મંગાવ.
શરમ નહીં હતી શું?
હસવાનું થયું છે ને મહેમાન.
બધી તૈયારી કરી નથી બાબુ અંકલ.
લે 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 લે, ફોડ તું તાર, ફોડ ફોડ તું તાર. લાવો લાવો ટેટા લાવો, લે ફોડો ફોડો. જો બે બળી જો બળી જો, પણ લાવો લે.
લે બાપા, ફોડો હાથ.
જલ્દી જલ્દી જલ્દી.
હા થોડી થોડી આમ
અરે ફોરક બાબુ અંકલ, ચમ આ તો પેલા કરતા નેનો છે.
તું તાર ફોડ ને. અરે ને રોસા પર અમે પેલી રીશે બળે છે કે અંકલ રાજી થયા છે. તું ફોડ ને પૂઈ.
અમુક મજા
મોટા મોટા બોમ્બ લાવવા તા ને, આ નાના તો ઓછા પડશે.
હું કરું તો મને મંગાતું લાવું,
લેવા તો તું ગયો તો ને, એટલે તને ખબર નથી કયા કારણથી મંગાવે છે એમ?
ફોડ ફોડ
મને ખબર.
લેગાભાઈ કેટલા રાજી થયા છે. હવે આવો ઘરે, ચા પીવરાવું તમને.
ફોડ ફોડ ફોડ.
લેઘા, તારા કોમ નહીં લે કોઈ.
તમ લેખાય શું છે ભાઈ? હે
મારા મજબૂર કરી તો બાબુ અંકલે બસો રૂપિયા કરાય ટેટા ફોડવાના.
તે પણ ટેટા લે પૂરો.
અલ્યા તને ખબર ના પડે, મહેમાન જોયે છે મોટી બુનના ઘેર તો કેટલી ખુશી હોય, ખબર પડે છે કે નહીં પડતી?
અમે
હેડો લગા ભાઈ.
ટેટા લાય.
એટલે મારો ભાઈ આઈએએસ ની નોકરી પાસ કરીને નહીં જઈ રહ્યો બાપુજી.
આઈએસ ની નોકરી તો વાત છે, મેમી બુનના ઘેર થી મોટી બુનના ઘેર જાય છે. અરે તો હોય કે ના હોય મને. ફોડ તું તાર, ફોડ ફોડ તું તાર, ફોડ. બેન્ડ નહીં, બેન્ડ ન કરતો આમ આમ હિસકા લ્યો. આ બેન્ડ તો નહીં ન કરતો, આમ હિસકો કરો હું.
લેઘો એવું કરે બધા તો
તું તો બોલીશ જ નહીં મારી સામે. ચાલ પેલું
હું કરું ઈમો.
ઓહો લગા, આ તો ડીજે નહીં લગા, હું આમ એવી ઠેક લ્યો જ ને, એ મજા આવે ને.
બાપામાં આગા તો પેલું સાધન આવે છે.
હોય હોય લગા, ફોડ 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 ફોડ.
લેગાભાઈ, તમારો હિસાબ તો મોડા કરું છું, શાંતિ રાખો.
કોઈ સાધન આવે આગા જો.
એ ભાઈ, એ ભાઈ, લેતા હતા ને પેણ સુધી, ડેપો સુધી.
હા તો બેજો.
મારે નહીં, પેલા ભાઈને મારે લઈ જવાના છે.
તો હા તો બેજો, બેજો, લેતો જાઓ.
જા પેલું બેસી જા,
બેજો.
લઈ જાઓ.
સાચવીને જજો ભઈલું.
એ હા બોલો.
અને પહોંચીને ફોન કરી દેજે, મોટા બેનને મારી યાદ આપજો. સાચા બાપુજી વાત નથી કરતી. લેગાભાઈ શાંતિ રાખો.
શાંતિ રાખ.
મહેમાન આવજો.
મને આવજો.
મહેમાન આવજો, એ મહેમાન આવજો, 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 મહેમાન આવજો. એ મહેમાન જ્યાં તો બિહારીની ટેટા ફોડ.
એ બાપા લેડો માં ઘેર.
લે હે ભાઈ, લે હેડ ગયા
મસ્ત ટેટા ફોડો તો.
ફોડ કે ના ફોડાય? મહેમાન જ્યાં કોઈ ફોડા નથી. ચલો ઘેર.
તમારો બધાનો તો ઘરે જઈને હિસાબ છે, શાંતિ રાખો.
Ghar ghar ni bhavai.